કચ્છથી સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છના નાના રણમાં વરસાદ વચ્ચે ફસાયા છે લોકો. 9 લોકોને 18 કલાકે ટ્રેક્ટરની મદદથી કરાયા છે રેસ્ક્યુ. ફસાયેલા લોકોની વહારે આવી પોલીસ અને બચાવ્યા છે. યુવાનોને રણમાં ચાલીને શોધવા ગયેલા વાલીઓ પણ આમાં ફસાયા હતા. યુવાનોને બચાવવા ગયેલી પોલીસની થાર ગાડી પણ ફસાઈ હતી. રણમાં વરસાદ વચ્ચે કાદવમાં ફસાઈ હતી ગાડી. પોલીસની ગાડી ફસાઈ ગઈ હતી. રણમાં કાદવમાં ચાલી ચાલીને લોકો ભૂખ્યા તરસ્યા થયા, અધમુવા થયા હતા. ફસાયેલા લોકો અને યુવાનોને 15 કલાકે પીવાનું પાણી નસીબ થયું. પાટડીના 9 મિત્રો 4 બાઇક લઈને ખારાઘોડા ગયા હતા. રણમાં આવેલી ઐતિહાસિક વાછડા દાદાની જગ્યાએ દર્શન માટે ગયા હતા. રણમાં વાછડા દાદાની જગ્યા માત્ર 10 કિમી દૂર ફસાયા. અચાનક વરસાદ વરસવાનું શરૂ થતા યુવકો રણમાં ફસાઈ ગયા. મુશળધાર વરસાદ શરૂ થતા 4 બાઇક સાથે રણમાં અટવાયા. પાટડી પોલીસે રણમાં દેવદૂત બનીને આવી તમામનું રેસ્ક્યુ કરી ફસાયેલા લોકોને પોલીસે હેમખેમ બહાર કાઢ્યા હતા.